ધાનેરા પોલીસ મથકમાં જ્યારથી પીઆઈ તરીકે એમજે ચૌધરીની નિમણૂક થઈ છે ત્યારથી લઈને આજ દિવસ સુધી ધાનેરાના અનેક ગુનાહિત પ્રવૃત્તિઓ પણ ઓછી થઈ છે. લોકો ખૂબ જ ખુશીથી શાંતિપૂર્ણ માહોલમાં તહેવાર પણ મનાવતા હોય છે. પોલીસનું એક જ ઉદ્દેશ્ય હોય છે કે લોકો શાંતિપૂર્ણ માહોલમાં ખુશીથી દરેક તહેવાર મનાવી શકે. ઉત્તરાયણ હોય, દિવાળી હોય કે પછી નવરાત્રિ હોય, રાત દિવસ પોલીસ કામ કરતી નજરે જોવા મળે છે. અત્યારની વાત કરવામાં આવે તો અત્યારે ઉત્તરાયણ આડે માત્ર ગણતરીના જ કલાકો બાકી રહ્યા છે, ત્યારે પોલીસ ઇન્સ્પેક્ટર સહિત તેમની ટીમ દ્વારા કોઈ પણ ઉત્તરાયણ પર્વને લઈ અણબનાવ ન બને તે માટે કામગીરી કરવામાં આવી રહી છે. ટુ વ્હીલર ચાલકોની ગળામાં દોરી ના આવે તે માટે પતંગ કટર ગાર્ડ લગાવવામાં આવી છે. તો આજે ધાનેરા તાલુકાના વાલેર ગામની પ્રાથમિક શાળામાં ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ જે ચૌધરીના માર્ગદર્શન મુજબ ધાનેરા ટ્રાફિક એએસઆઈ દેવઘર બાપજી સહિત ટ્રાફિક ટીમ દ્વારા શાળામાં કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને તમામ બાળકોને શાંતિપૂર્ણ માહોલમાં ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવા માટેની સૂચન પણ કરવામાં આવ્યું છે. તો બીજી તરફ બાળકોને અનેક પ્રકારના સૂચન પણ કરવામાં આવ્યા છે, જેથી કરીને બાળકોને કોઈ જ પણ પ્રકારનું નુકસાન ન થાય. ધાબા પર ચડતી વખતે પણ ધ્યાન રાખવું, દોરીથી હાથ, ગળું કે અન્ય શરીર પર ઈજા ન થાય તેનું પણ ધ્યાન રાખવું, સાથે સાથે પક્ષીઓને નુકસાન ન થાય તેનું પણ ધ્યાન રાખવું, તેવી અનેક બાબતોને લઈ આજે વાલેર ગામની પ્રાથમિક શાળામાં ટ્રાફિક પોલીસ દ્વારા એક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમથી બાળકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો અને તમામ બાળકોને શાંતિપૂર્ણ માહોલમાં ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવા માટેનું સૂચન પણ કરવામાં આવ્યું હતું.